ભરૂચ અને નર્મદા જિલ્લામાં સતત વરસતા વરસાદે કુદરતના શોભા ખીલવી દીધા છે. હરિયાળીથી આચ્છાદિત પહાડો અને નદી-નાળા છલોછલ ભરાઈ જતા કુદરત પ્રેમીઓ માટે આ વિસ્તાર પર્યટનનું કેન્દ્ર બની ગયો છે. ખાસ કરીને નેત્રંગ તાલુકાના બલદવા ગામ નજીક આવેલો બલદવા ડેમ હાલમાં ઓવરફ્લો થવાથી આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. નેત્રંગથી આશરે દસ કિલોમીટર અંતરે આવેલો આ બલદવા ડેમ પૂરતા વરસાદથી છલોછલ ભરાઈ ગયો છે અને પાણીની સતત આવક ચાલુ છે. ડેમ પરથી વહેતા પાણીના ઝરણા અને આસપાસના કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે આજુબાજુના ગામો ઉપરાંત ભરૂચ, નર્મદા તેમજ સુરત જિલ્લાના લોકો પરિવાર સાથે અહીં ફરવા પહોંચી રહ્યા છે. વરસાદી માહોલમાં ઠંડા પવન અને હરિયાળી વચ્ચે લોકો ફોટોગ્રાફી કરીને આ ક્ષણોને યાદગાર બનાવી રહ્યા છે. શહેરની ભાગદોડભરી જિંદગીથી દૂર શાંતિપૂર્ણ વાતાવરણ અને કુદરતી સૌંદર્યનો અનુભવ કરવા લોકો માટે બલદવા ડેમ એક આદર્શનું પિકનિક સ્પોટ બની ગયો છે. ખાસ કરીને રવિવાર અને રજાના દિવસોમાં અહીં ભારે ભીડ જોવા મળી રહી છે. ઘણા લોકો સોશિયલ મીડિયા પર આ સ્થળના ફોટા અને વીડિયો શેર કરી રહ્યા છે, જેના કારણે આ સ્થળની લોકપ્રિયતા વધી રહી છે. સ્થાનિક લોકો જણાવે છે કે છેલ્લા થોડા દિવસમાં વરસાદના કારણે પાણીની આવક સતત વધી રહી છે અને ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયો છે. કુદરતી સૌંદર્ય માણવા આવનારા લોકો માટે અહીં સલામતીની વ્યવસ્થા પણ જરૂરી છે, જેથી અકસ્માતની શક્યતા ન રહે. બલદવા ડેમ આજના સમયમાં કુદરત પ્રેમીઓ માટે મિની હિલ સ્ટેશન બનાવવામાં આવી ગયો છે, જ્યાં લોકો કુદરતી શાંતિ અને સૌંદર્યનો લહાવો માણી રહ્યા છે. રિપોર્ટર અઝહર પઠાણ, નેત્રંગ, Gujarat Adbhut news Gujarati.
Valia તાલુકાના દેસાડ ગામના છ યુવા મિત્રો આજે અમે ખૂબ સરસ આ પ્રકૃતિની મજા માણવા માટે આવ્યા છીએ. આજે અમને સવારથી જ એવો આનંદ થતો હતો કે ભાઈ, આજે આપણે પ્રકૃતિના ખોળે દર્શન કરવા માટે જઈએ. તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ, આપણે આપણા ગામની નજીક જ, વાલિયાથી નજીક જ, એટલે પચીસ ત્રીસ કિલોમીટરના એરિયામાં જવું હોય તો ક્યાં જઈએ? તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ, બહુ સરસ આપણે કેચમેન્ટ એરિયા છે બલદવા ડેમનો. તો પછી અમે વિચાર્યું કે ભાઈ, આપણે ત્યાં જ જઈએ. અને આજે અમે અમારા મિત્રો સાથે અહીં આવેલા છે. પ્રકૃતિના ખૂબ સરસ દર્શન થયા. વરસાદ પણ અત્યારે વરસી રહેલો છે. મેઘરાજાની તો મહેર જ ચાલે છે, અત્યારે મઘા નક્ષત્ર ચાલે છે. તો ખૂબ સરસ અમને આનંદ આવ્યો આજે અને આપ સાથે પણ મળવાનો અમને ખૂબ આનંદ થયો. Thank you.
જિલ્લાના પ્રય પર્યટકો છે એમના વિશે શું કહેવા માંગો?
જિલ્લાના પર્યટકોને ખાસ જણાવવાનું કે બીજી બધી જગ્યાએ આજે આપણને ખબર જ છે કે સિટીની અંદર બીજી બધી જગ્યાએ જવાનું ઇમારતોની અંદર, એની કરતાં બેટર કે આજે વાલિયા તાલુકાના ઝઘડિયાની અંદર, ભરૂચના એ બધા જો અહીંયા આવે તો ખૂબ સરસ અહીંગાડી પણ વિકાસ થયેલો દેખાય છે. અને કદાચ સહેલાણીઓની સંખ્યા વધે તો ભવિષ્યમાં ગવર્મેન્ટને પણ એવું થાય કે અહીંગાડી પણ આપણે વિકાસ કરવો જોઈએ. એટલે ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ મજા આવી અમને. દર વર્ષે અમે અહીંગાડી ફેમિલી સાથે પણ અમે આવીએ છીએ.
સ્ટાર્ટ કરી. આજે બલદવા ડેમ ખાતે અમે ફેમિલી જોડે ફરવા માટે આવ્યા છે. સ્પેશિયલી ચોમાસાની અ, ઋતુ દરમિયાન વરસાદ પડે છે ઝરમર ઝરમર અને ફેમિલી જોડે અમે સ્પેશિયલ અહીંયા ફરવા આવ્યા છે. ખૂબ સરસ જગ્યા છે, ખૂબ દૂર જવાની જરૂર નથી. નજીકની અંદર જ નેત્રંગથી હાર્ડલી દસ બાર કિલોમીટરની અંતરમાં જ આ જગ્યા આવેલી છે. આજુબાજુ ડુંગરો છે, ફોરેસ્ટ આવેલું છે. અહીંયા બલદવા ડેમ ખૂબ સરસ રીતે અ, અ, પાણી આ- આવ્યું છે. અહીંયા જોવાની સરસ મજાની જગ્યા છે. ફેમિલી જોડે ફરવાની ખૂબ મજા આવે એવી જગ્યા છે. આપ સૌને હું પણ વિનંતી કરું કે આપ સૌ ફેમિલી જોડે ફરવા આવો. ચોમાસા દરમિયાન ખાસ ફરવા માટેની જગ્યા છે. ખૂબ મજા આવે એવી જગ્યા છે અને ખૂબ દૂર પણ નથી. સસ્તી અને સરળ જગ્યા ફેમિલી માટે, છોકરાઓ માટે પણ તમે એન્જોય કરી શકો છો. ફૂડ બૂટ તમે ઘરેથી લઈને આવી શકો છો અને એન્જોય કરી શકો છો અહીં.
અમે બારડોલીથી આવીએ છીએ અને જ્યારે આવું વાતાવરણ હોય, વરસાદવાળું ચોમાસાનું વાતાવરણમાં અમે એકચ્યુઅલી ફરવા બધે જતા છે, દમણ હોય, સાપુતારા હોય, બધે. પણ તેમાં એક આ નેત્રંગ જે તાલુકો છે ભરૂચ જિલ્લામાં આવેલો, ત્યાંનું આ બલદવા ડેમ કરીને જે નેચર છે એ બહુ સારો છે. તો અમે અહીંયા દર વર્ષે ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે આવીએ છીએ. તો આ વર્ષે પણ આવેલા હતા. અને આ જગ્યા ફેમિલી સાથે ફરવા માટે મસ્ત જગ્યા છે. એનું નેચરલ પણ સારું છે. તો બીજા બધા મિત્રોને પણ આવવા અહીંયા વિનંતી અને આ જગ્યા પણ બહુ સારી છે.